ભચાઉ દુધઈ વચ્ચે નર્મદા કેનાલમાં નંદી ઉતરી જતા ફાયર વિભાગ દ્વારા બહાર કાઢી બચાવાયો. ભચાઉ સુધરાઈનો ફાયર વિભાગ આગ સિવાયની ઘટનાઓમાં પણ વિવિધ રાહત અને બચાવ કામગીરી કરવાનું ચાલુ રાખે છે. તેમાં ફાયર ટીમના કર્મચારીઓ જીવના જોખમે પણ પશુઓ તેમજ માનવ જીવન માટે સફળ જીવન બચાવ કાર્ય કરી રહ્યા છે. આ રીતે આજે ભચાઉ વિસ્તારમાં નર્મદાની દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં એક આખલો અકસ્માતે ઉત્તર તરફ ગયો હતો. તેને 2 કલાકની જહેમત બાદ બચાવી લેવામાં આવ્યો હતો. લોકોએ પણ ફાયર ટીમની કામગીરીને બિરદાવી હતી. આ અંગે મળતી વિગત મુજબ, આજે સવારે ભચાઉ તાલુકાના દુધઈ પેટા શાખાના નર્મદા કચેરીના અધિકારી કેનાલમાં કાબરાઈ પાસે ખાલી કેનાલમાં એક બળદ તંત્રને જાણ કરતા તેઓ ઉતર્યા હતા. ભચાઉ ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, જ્યાં ટીમ પહેલા બળદને વિશ્વાસમાં લઈને ઘણી મહેનત પછી તેને પોતાના શિંગડામાં દોરડું બાંધ્યું. નંદીને સુરક્ષિત રીતે કેનાલમાંથી બહાર કાઢીને બચાવી લેવામાં આવ્યું હતું. આ કામગીરીમાં ફાયર ટીમના પ્રવીણ દાફડા આવ્યા હતા. બેથી કુલદીપ ગાંધેર, શક્તિસિંહ સોઢા અને મયુર રામાનંદી કલાકોની મહેનત લાગી. નબળી આંખો માટે સારવાર આપવામાં આવી હતી. Report by Ganni Kumbhar, Bhachau.